નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
અમદાવાદ ગ્રામ્ય પોલીસ અધિક્ષક શ્રી મેઘા તેવરના માર્ગદર્શનમાં નળ સરોવર ખાતે સ્ટુડન્ટ પોલીસ કેડેટ અંતર્ગત સાત ગામના વિદ્યાર્થીઓ, બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓ સાથેની 2 દિવસની પ્રેરણાદાયી શિબિર તાજેતરમાં યોજવામાં આવી હતી. નળ સરોવરના સુંદર પ્રાકૃતિક સ્થળે ત્યાંની ફોરેસ્ટ વિભાગ સંચાલિત કેમ્પ સાઇટ પર યોજાયેલ આ સમર કેમ્પમાં અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના નળ સરોવર, વિરમગામ, ધંધુકા, કોઠ, ધોળકા, અસલાલી, બોપલના અંદાજે 160થી વધુ બાળકોએ ઉત્સાહથી ભાગ લીધો હતો. શિબિરના પ્રથમ દિવસે સવારે ભાગ લેનાર તમામ બાળકોનું ઉષ્માસભર સ્વાગત કરવામાં આવ્યું હતું. સવારના સમયે વિરમગામની સરકારી ગાંધી હોસ્પિટલની અને નગરપાલિકાની મુલાકાત કરાવવામાં આવી હતી. બાળકો સરકારી તંત્રની કામગીરી જુએ, સમજે એ હેતુથી તેઓને મુલાકાત કરાવવામાં આવી હતી. બપોરના સત્રમાં ગાંધીનગરથી આત્મન ફાઉન્ડેશન સંસ્થાના બાળ પ્રવૃત્તિઓ કરાવતા મિત્રો વિષય નિષ્ણાત તરીકે જોડાયા હતા. સુધાબેન પટેલે બાળકોને પંખીઓની દુનિયાની રસપ્રદ જાણકારી આપી ચકલી ઘર બનાવતા શીખવ્યું હતું. બાળકોએ રસથી ચકલી ઘર બનાવ્યા હતા. ગાંધીનગરના જાણીતા નાટ્યકાર, લેખક, દિગ્દર્શક કુંતલ નિમાવતે બાળકોને નાટક, અભિનય અંગેની પાયાની બાબતો, કેવી રીતે ઊભા રહેવું, સંવાદ કેવી રીતે બોલવા, હાવભાવ કેવા હોવા જોઈએ વગેરે પ્રેક્ટિકલી શીખવ્યું હતું. પૂજન ડાન્સ ક્લાસ ચલાવતા પ્રજ્ઞાબેન ગજ્જરે બાળકોને મસ્તીથી જુદા જુદા ગીતો પર નૃત્ય, ગરબાની રમઝટ બોલાવી હતી. બાળકોએ મસ્તીથી કેમ્પસ ગુંજતું કર્યું હતું. જાણીતા લેખિકા કર્મશીલ પ્રજ્ઞાબેન પટેલે બાળકોને જીવનમાં એક સારા વિદ્યાર્થી, નાગરિક બનવા આવી શિબિરો સર્વાંગી ઘડતરમાં ખૂબ મદદરૂપ બને છે તેની પ્રેરક વાત કરી હતી. સાંજે બાળકોએ સરોવર કિનારે સૂર્યાસ્ત દર્શન કર્યા હતા. રાત્રે નાઇટ વોક, ટ્રેકિંગ અને આકાશ દર્શન કરાવ્યા હતા. શિબિરના બીજા દિવસે બાળકોએ બોટિંગની મજા લીધી હતી. મને શું બનવું ગમે, મારું જીવન સ્વપ્ન વિશે વક્તૃત્વ સ્પર્ધા રાખવામાં આવી હતી. તે પછી પ્રેરણાદાયી ફિલ્મ બારમું ફેઇલ અને મેરી કોમ સહુએ નિહાળી હતી. સંભાવનાઓનું આકાશ વિશે જૂથ ચર્ચા સાથે કારકિર્દી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાંજે ઉપસ્થિત શિક્ષકો, પોલીસકર્મીઓ, બાળકોએ પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા. એસપી મેઘા મેડમે ઉપસ્થિત બાળકોને ખૂબ એકાગ્રતા સાથે દરેક કામ કરવા, મહેનતથી અભ્યાસ કરવા, સારી કારકિર્દી બનાવવી હોય તો કેવા ગુણો કેળવવા જોઈએ તે અંગે મનનીય વક્તવ્ય આપ્યું હતું. શિબિરના બંને દિવસો દરમિયાન અમદાવાદ ગ્રામ્ય એસપી મેઘા તેવર મેડમ સતત સાથે રહ્યા હતા અને શિબિરનું સમગ્ર આયોજન સંભાળ્યું હતું. સાથે પોલીસ વિભાગના સ્ટાફ મિત્રો, શિક્ષકોએ પણ સરસ સહયોગ આપ્યો હતો. બાળકોએ ખૂબ આનંદ માણ્યો હતો.
સૌરાષ્ટ્ર કડવા સમાજના પ્રથમ મહિલા પ્રમુખ તરીકે ડોક્ટર નીતાબેન શેખાતની સર્વાનુમતે વરણી. માતૃદિવસ દિનાંક 12 મેના રોજ શ્રી સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજ સેવા ટ્રસ્ટ, સેક્ટર રૂમ 12 ખાતે સંસ્થાની વાર્ષિક સામાન્ય સભાનું આયોજન થયું હતું, જે અંતર્ગત ગાંધીનગર શહેરના ખ્યાતનામ ગાયનેકોલોજીસ્ટ અને સમાજસેવી ડોક્ટર નીતાબેન કાંતિલાલ શેખાતની સંસ્થાના પ્રમુખ તરીકે સર્વાનુમતે આગામી 2 વર્ષ માટે વરણી કરવામાં આવી. માતૃદિવસે પાટીદાર સમાજના પ્રમુખ તરીકે એક મહિલાના હાથમાં સંસ્થાનું સુકાન સોંપીને સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજ, ગાંધીનગર દ્વારા સ્ત્રી સશક્તિકરણને ચરિતાર્થ કરતું ઉત્તમ પગલું ભરવામાં આવ્યું. ગુજરાતની તમામ પાટીદાર સંસ્થાઓમાં પ્રથમ મહિલા પ્રમુખ તરીકે ડોક્ટર નીતાબેન શેખાતે પ્રમુખપદનો હોદ્દો સંભાળી એક નવો કીર્તિમાન સ્થાપિત કર્યો હતો. ડોક્ટર નીતાબેન શેખાત સમાજ ઉપયોગી કાર્ય કરીને સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજને ગરિમા અને પ્રતિષ્ઠા અપાવશે તેવી શ્રદ્ધા સૌએ વ્યક્ત કરી હતી. આ સંસ્થા તેમના 455 રજિસ્ટર્ડ સભ્યોના કુલ 2000થી પણ વધુ પરિવારજનો માટે વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે નવરાત્રી મહોત્સવ, શિયાળુ રમતોત્સવ, દિવાળી સ્નેહમિલન, રક્તદાન શિબિર, તાંત્રિક સેમિનાર, તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન, ગરીબ વિદ્યાર્થીઓને આર્થિક સહાય જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ કરે છે. સૌરાષ્ટ્રમાંથી ગાંધીનગર આસપાસની વિવિધ કોલેજોમાં અભ્યાસ અર્થે આવતી અંદાજિત 200 દીકરીઓ માટે ગાંધીનગરમાં શૈક્ષણિક છાત્રાલય ઊભું કરવા માટેની જમીન મેળવવાનું કાર્ય ડોક્ટર નીતાબેન શેખાતના કાર્યકાળમાં સત્વરે પૂર્ણ થાય તેવી પૂર્વ પ્રમુખ વલ્લભદાસ વાછાણીએ શુભેચ્છા પાઠવી હતી. સંસ્થાની આ સામાન્ય સભામાં ડો. નીતાબેન શેખાતના પ્રમુખપદ હેઠળ નવી કારોબારીની સર્વાનુમતે રચના કરવામાં આવી. મંત્રી દિનેશભાઈ ભલાણી, ખજાનચી વિનોદરાય વાછાણી, ઉપપ્રમુખ મનસુખભાઈ મેનપ્રા, સહમંત્રી ડોક્ટર રાજેશ લાલકિયા, સહ ખજાનચી આશીષ બોરસાણિયા અને બાકીના અન્ય કારોબારી સભ્યો તરીકે નયનાબેન વાછાણી, પ્રફુલાબેન બોરસાણિયા, રજનીભાઈ કણસાગરા, ગિરધરભાઈ ચનિયારા, ડોક્ટર કમલેશ પટેલ, રીમલ માકડિયા, સુમન માકડિયા, પરેશ વાછાણી, અલ્પાકુમારી પટેલ, નીતાબેન વિરમગામા અને સમીર શેખાતની નિમણૂક કરેલ છે, જે પૈકી ચાર મહિલા સભ્યોની કારોબારીમાં નિમણૂક કરીને સાચા અર્થમાં સ્ત્રી સશક્તિકરણને પ્રાધાન્ય આપ્યું છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.